હેલો મિત્રો, good morning and Har Har Mahadev. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આપણે મિત્રો આજે આવી ગયા છે ચિત્તલ સનેડા ભરવા માટે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. સનેડાનો શું ભાવ છે અને કેવી ક્વોલિટી કઈ કઈ સારી આવે સનેડામાં એ તમને બતાવી દઈશ, જણાવી દઈશ, જાણકારી આપી દઈશ. ચિત્તલ સનેડા ભરવા માટે પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ બે સનેડા ભરવાના છે આપણે મિત્રો. બતાવી દઉં તમને હમણાં.
અહીં નહીં, હમણાં અંદર જ ધક્કો મારી દેવો પીડ્યો છે.
ઉભી રહો, ફોટા પડવા છે ને.
પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ ચિત્તલ. જો આ ભાઈ સેટ છે. વાહ, એક નંબર કામ છે મિત્રો. એક આ અને એક આ, આપણે બે ભરવાના છે. ડાયરેક્ટ હમણાં લોડિંગ થઈ જાય ગાડીમાં. એટલે કેમ છે આઈટમ? આ ભાઈને બહુ જાજો જૂનો અનુભવ છે. વિસારે હાલે, ઓહા વિસારે. વર્ષોથી આ બનાવે છે આ ભાઈ સનેડા. કેટલા વર્ષનો અનુભવ છે તમને?
દસ વર્ષ.
વાહ, જોઈ લ્યો તમે આમ ગાડી. આ બેયને ભરી જવાનું છે આપણે દ્વારકા જિલ્લો જામપર ગામમાં. ચિત્તલમાં આવો તો તમે પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ ચિત્તલ, જિજ્ઞેશભાઈ ને જયેશભાઈ ફોન નંબર. અને બહુ વ્યાજબી ભાવે મળી જશે તમને અહીંયા, બરાબર ને ભાઈ? નવી સિસ્ટમ છે મિત્રો, અહીંયા પગ લીવર આપી દીધું છે આ ભાઈએ. અને ડિફ્રેશન છે ને આમાં બોલેરાનું બેહાડી દીધું, જો તમારે ઉપાધિ જ નહીં. એકદમ નવી વેરાયટીમાં બનાવ્યું છે આ ભાઈએ બેયમાં.
બોલેરાનું ડિપ્રેશન કર. આ એક અલગ સિસ્ટમ આ કરી છે આ ભાઈએ ફિટિંગ આમાં હાઇડ્રોલિક ચડાવતા ભાઈ. જો નવી સિસ્ટમ, વાહ એક નંબર. આ સનેડામાં એક નવી સિસ્ટમ એડ કરી છે આ ભાઈએ હાઇડ્રોલિકની. આ બીજા કોઈ સનેડામાં આવતી નથી આવી. આ હાઇડ્રોલિકની કરવી પડે ને, આવે નહીં ને આમાં. હાઇડ્રોલિક ઉપડે.
એ હારે જ હોય આમાં ઓઇલ.
હા બરાબર.
અને બોક્સિંગ ક્યાં? બોક્સિંગ બે લેતો, ચાર લેતો.
ટાયરમાં તમારે કંઈ પ્રોબ્લેમ થાય તો કોઈ દી જેક ના મારવો પડે. જોઈ લ્યો, એક નંબર સિસ્ટમ હે, કંઈ ઘટે જ નહીં. રેડી, હાલો ઓકે. હેઠું બેહાડ દ્યો ભાઈ. હાઇડ્રોલિક સિસ્ટમ નવી વેરાયટી,
ટાયર ફેરવવા માટે છે.
ટાયર ફેરવવા માટે લોડિંગ થાય છે મિત્રો.
પચાસ ગ્રામ ઉમડી દબાવો આ ઈમડું. રેડી રેડી ભાઈ,
કાઢો ને ભાઈ.
ગાડી થઈ ગઈ લોડિંગ અને નીકળવાનું છે હવે આપણે. આપણે એમને લીધો હતો.
એટલે જ આપણે એક વાત વાત પતી ગઈ.
સનેડા ને એ બધું સારું છે, પણ હવે આ ભાઈને બિલ બનાવે ને એ વહીમું છે કે સનેડા ને એ બાકી ને એવું છે. એક નંબર આ ભાઈનું કામ, પણ હવે જે આ બિલ બનાવે ને એ વહીમું છે ઘરનું. આ બિલ ના બનતું હોય ને એ દેવા જ જો હે, વ્યાજબી લેજો હો કઈ.
વ્યાજબી વ્યાજબી,
તમારે ઘરાકની જો આમ લાઈન કરાવી દે હમણાં.
કાંઈ વાંધો નહીં.
હા.
તમારું નામ બોલો.